નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના રાધિકા ભવન ખાતે ઝોન-3ના પોલીસ વિભાગ દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમ લોન મેળો તથા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ રાધિકા ભવન ખાતે ઝોન-3ના પોલીસ વિભાગ દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમ લોન મેળો તથા તેરા તુજકો અર્પણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ઝોન-3ના ડીસીપી અભિષેક ગુપ્તા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પાણીગેટ, વાડી, કપુરાઈ, માંજલપુર અને મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાંથી મળી આવેલા મોબાઈલ ચોરી તથા અન્ય ચોરીના માલ ફરીવાર અર્પણ કરવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો. 27થી વધુ ચોરીના મોબાઈલ ફોન, ચાંદીના દાગીના, રોકડ રકમ, એક્ટિવા તથા રિક્ષા જેવી વસ્તુઓ પરત સોંપાઈ હતી. ત્યારે ટોટલ અમાઉન્ટ 20 લાખ જેટલી પરત કરવામાં આવી હતી. લોન મેળો દ્વારા વ્યાજખોરોને ટાળી કાયદેસર રીતે લોન મેળવી શકાય તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તમામ પીઆઈ તથા પીએસઆઈ અધિકારીઓ હાજર રહ્યા હતા. ચોરાયેલા માલમત્તા પ્રાપ્ત કરનારા લાભાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમથી જાગૃત નાગરિકત્વ, પોલીસ જનસંપર્ક મજબૂત બનાવવો અને લોકોને આર્થિક ભ્રમમાંથી બહાર લાવવાનો હેતુ સ્પષ્ટ થઈ રહ્યો છે.
આજરોજ પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા, માંજલપુર ઝોન-3ના પાંચે પોલીસ સ્ટેશનને ભેગા કરીને ત્યાં લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં બેંક અલગ અલગ વિવિધ બેંકના પ્રતિનિધિઓ આવેલા હતા અને તેમના દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા. એ સિવાય બેંકના સ્ટોલ પણ લગાવવામાં આવે છે, જ્યાં એમને અલગ અલગ બેંકની યોજના માટે અવેલેબલ છે તે બાબતે જાગૃતતા આપવામાં આવશે. અને તેની સાથે સાથે લોકો જે અનઓર્ગેનાઇઝડ અને જે લાયસન્સ વિનાના જે લોન લીધનાર છે તેમની પાસેથી લોન લે છે અને જે લોનની માયાજાળમાં ફસાય છે તેમાં ન ફસાતા બેંક, સરકારી બેંકો, પ્રાઇવેટ જે ગ્રામીણ બેંક છે તે અને અન્ય લાયસન્સવાળા જે નાણાં દેનાર લોકો છે તેનો ઉપયોગ કરે અને ખોટી રીતે વધારે વ્યાજ આપીને તેઓ પોતાનું જે આર્થિક સુરક્ષા છે તે જોખમમાં ન મૂકે, તે જાગૃતતા ફેલાવવા અર્થે આજ રોજ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાથે સાથે તેરા તુજકો અર્પણનું બી પ્રોગ્રામ કરવામાં આવ્યો, તેમાં કેટલી રકમની વસ્તુઓ પાછી કરવામાં આવી?
આજરોજ તેની સાથે સાથે તેરા તુજકો અર્પણ પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક સોનાની ચેન પરત કરવામાં આવી છે. આ સિવાય અરાઉન્ડ 27 જેટલા મોબાઈલ પરત કરવામાં આવ્યા છે અને જે સાયબરની એમાઉન્ટ પરત કરવામાં આવી છે તે બધું મિલાવીને 20 લાખથી પણ વધુનો મુદ્દામાલ પરત આજરોજ કરવામાં આવ્યો છે.
Thank you.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.